અસામાજિક તત્વોનો જે ત્રાસ વધી રહ્યો છે, બેન દીકરીઓ ઉપર જે અત્યાચાર, છેડછાડ અને આપના જે કિસ્સા ઊભા થાય છે, એના વિશે આપણને પૂનમબેન માર્ગદર્શન કરશે.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને. પહેલાં તો માફી માંગુ છું કે તમારું આટલું સરસ ભજન ચાલી રહ્યું હતું ને એમાં થોડું ખલેલ પહોંચાડી મેં, પણ આજે જે મારી પાસે વિષય અને મુદ્દો છે એ આપણે બધા માટે એક લાલ બત્તી બરાબર છે. ઓકે, આવે છે અવાજ બધાને? ઓકે. એટલે મારે તમને અત્યારે નડવાનું કારણ એ જ હતું કે મારે તમારી સમક્ષ એક દીકરી તરીકે એક વિષય, એક મુદ્દો મૂકવો હતો, જેમાં આપણે બહેનોએ જ મળીને કંઈક કરવું પડશે, કારણ કે આપણે બધા જ કોઈને કોઈ દીકરીની માતા છીએ, કોઈ વહુની સાસુ છીએ, કોઈની બહેન છીએ. તો એક વડીલ તરીકે, એક માવતર તરીકે આપણી જવાબદારી પહેલાં બને છે. કહેવાય છે ને કે કૂવામાં હોય તો અવેડામાં આવે. આપણે કૂવો છીએ આપણી દીકરી માટે. મારે પોતાને બે દીકરી છે, આ મોટી બેબી છે મારી અને એક હજી આનાથી નાની દીકરી છે. તમે જોઈ શકો છો જગ્યાએ જગ્યાએ કેવી દૂષિત દુષ્કર્મ ઘટનાઓ થઈ રહી છે. બધાને વાકેફ છો ને? અને દિવસે દિવસે આ ઘટના વધી જ રહી છે. જેમ કે હમણાં તાત્કાલિકમાં ભરૂચમાં કિસ્સો બન્યો, ખબર હોય તો, દસ વર્ષની દીકરીને પીખી નાખી અને એના પ્રાઇવેટ પાર્ટમાં સળીઓ નાખીને એની હત્યા કરી દેવામાં આવી. ખ્યાલ છે ને બધાને? કેટલાને ખ્યાલ છે? બહુ સરસ. તો તમને એવું લાગે છે કે હવે આપણી માટે લાલ બત્તી થઈ ગઈ છે અને કરેંગે યા મરેંગેની વસ્તુ આપણે હવે લાવવી જ પડશે? કારણ કે આપણે જ કરવું પડશે, કોઈ નહીં કરી જાય. જ્યારે આપણી દીકરી સાથે આવી ઘટના થાય છે, આવા બનાવ બને છે, ત્યારે પોલીસ કર્મીઓ આવશે ત્યારે આવશે, કારણ કે એમને સમાચાર મળશે તો આવશે. આપણે વાલી તરીકે પહોંચી દરેક જગ્યાએ આપણે દીકરી સાથે પહોંચી શકીએ એવું શક્ય નથી. આપણે એની પાછળ પાછળ ચોવીસ કલાક નહીં રહી શકીએ. તો અત્યારે સમય એવો છે કે આપણી દીકરીને રોટલા ઘડતા નહીં શીખવાડીએ ને તો ચાલશે, પણ લોકોના ગોટલા તોડતા શીખવાડવાનું છે. સાચી વાત કે ખોટી વાત? એટલે આપણે બધાએ મળીને હવે એક જ કામ, કારણ કે મારી એકલીથી કંઈ જ શક્ય નથી. મેં એક અભિયાન ઉપાડ્યું છે દીકરીના સ્વરક્ષણનું. દીકરીને પોતાની બચાવ જાતે કરી શકે, પોતે જાતે પોતાની લડત લડી શકે, અથવા તો આવા ન ધર્મી સામે આવું કંઈક ન ધર્મી થકી આવી કંઈક ઘટના બને તો દીકરી પોતાના બચાવ માટે એક પ્રયાસ તો કરી શકે, એવા વિષયને લઈને અને એવા હેતુથી મેં આ અભિયાન ઉપાડ્યું છે કે જે મારી એકલીથી શક્ય નથી. આ દાદા લોકોએ અમે પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠના પ્રોગ્રામમાં મળ્યા હતા, એટલે દાદા લોકોએ મને સપોર્ટ કર્યો કે બેન તમે બહુ સારું કામ કરો છો, તો એમાં અમારો ફૂલ સપોર્ટ છે. અમારું આ ગ્રાઉન્ડ તમે દીકરીઓને ટ્રેનિંગ માટે વાપરી શકો છો. હું ફ્રીમાં તદ્દન નિઃશુલ્ક ટ્રેનિંગ આપું છું દીકરીઓને. એમાં ટેકનિકલ ફાઇટ કે આજે કદાચ આઠ કે નવ વર્ષની દીકરી બી આ કોઈ બી પુરુષ સાથે લડી શકે પોતાના બચાવ માટે, તાકાત વગર ને સ્ટ્રેન્થ વગર. એટલે એવી લડત કઈ ટેકનિકલ ફાઇટ, તો એવી ફાઇટ બી આપણે દીકરીને તો દાદા લોકોનો ફૂલ સપોર્ટ છે કે અમારા સિનિયર સિનિયર સિટીઝન બગીચાનો તમે ઉપયોગ કરજો, અમારા બધાનો સપોર્ટ છે. અને તમારું જે આ ભજનનો આ કાર્યક્રમ હતો તો એમણે મને આમંત્રણ આપ્યું કે બહેનો તમે તમે બહેનો સામે પ્રસ્તાવ મૂકો અને અપીલ કરો કે આપણે બધા જોડાઈને, આપણે બધા બધા એક થઈને આપણી દીકરી, આજુબાજુવાળાની દીકરી અને બીજી અન્ય દીકરીઓને આ ટ્રેનિંગ આપીએ અને બની શકે કે આપણે આપણા ઘરથી શરૂઆત કરીશું ને ત્યારે આપણે આપણા દેશ સુધી, દેશની તમામ દીકરીઓને આપણે બચાવી શકશું. આપણે બચાવી નથી, એ બચી શકે એ માટે સક્ષમ બનાવવાની છે. એટલે કહેવાનો મતલબ જેમ કે તમને ખબર હોય તો દિલ્હીનો નિર્ભયા કેસ બન્યો હતો, પાંચથી છ જણા એનો રેપ કરી નાખ્યો હતો, ખબર છે ને, અને એને મારી નાખી હતી. એના પછી ગ્રીષ્મા વેકરિયા સુરતવાળો બનાવ ખબર છે? કેટલા લોકોને ખ્યાલ છે? તમે બહેનો જોશો ને તો ખાલી સિંગલ હડ્ડી છોકરો હતો, લગભગ એની ઉંમર પચીસ છવ્વીસ વર્ષની હશે, પણ હાવ સિંગલ હડ્ડી લાગે જો આ પંદર સોળ વર્ષનો છોકરો. જો એ છોકરી સક્ષમ હોત, પોતાની લડાઈ જાતે લડી શકતી હોત, અથવા તો એને ગળું પકડ્યું ને જ્યારે છુરો મારવા માટે એને બચકું ભર્યું હોત, અથવા તો એને સેન્ટર પોઈન્ટ ઉપર આમ અટેક કર્યો હોત ને તો એ દીકરી કદાચ આપણી વચ્ચે હયાત હોત. પણ એવું ના થયું. તમે જો પચાસ સાહીઠ જણાનું ટોળું હતું, ઇવન એના ઘરના મેમ્બર બી, પોતે ફેમિલી મેમ્બર બી એની સામે હતા, તો બી એ પોતાની દીકરીને બચાવી ના શક્યા. અને સામે વ્યક્તિ એક સિંગલ અઢી વખત કદાચ તમે એને એક લાફો મારે ને તો ચાર પાંચ આટા એમને એમ ફરી જાય એવો છોકરો હતો. છતાં બી ખાલી એની જોડે છુરો હતો ને એના બીકના લીધે કોઈએ પ્રયાસ ના કર્યો એ દીકરીને બચાવવાનો. ઇવન દીકરીએ બી પ્રયાસ ના કર્યો, એ હેપતાઈ ગઈ અને એનું ગળું કપાઈ ગયું. એક બકરો હલાલ થતો હોય ને એ રીતના હલાલ થઈ ગઈ અને દીકરી એના પરિવારજનોની સમક્ષ પોતાનો જીવ ટૂંકાવ્યો. આપણા બધા માટે શર્મની વાત છે. આજે હું બે દીકરીની માતા તરીકે વિચારું તો મને તો એમ થાય કે જમીન જમીનમાં પેલા કેમ ધરતીકંપ થઈ જાય ને હું દટાઈ જાઉં અંદર. હું એવું નથી કહેતી કે હું ચોવીસ કલાક મારી દીકરીઓ સાથે ફરી શકીશ કે આવી જઈ શકીશ, પણ કમસે કમ હું હું એટલી કેપેસિટી ધરાવું છું કે મારી દીકરીને હું સક્ષમ બનાવું કે કાલ ઉઠીને કાલ ઉઠીને આવો ન ધર્મી આવે તો એને મારીને આવે, ભલે એ બી મરી જાય કંઈ વાંધો નહીં, પણ સાલાને એક વખત તો સબક શીખવાડે, એને એની છઠ્ઠીનું દૂધ યાદ અપાઈ દેવી જોઈએ. હું એટલું જ કહેવું છું બહેનો કે અત્યારે જમાનો એવો છે કે આપણે આપણી દીકરીને પાપાની પરી નથી બનાવી, પાપાની શેરની બનાવી છે. જેથી આ માના મગરમચ્છોને ખબર પડે કે શેરની કેટલી ભારે હોય છે એક મગરમચ્છ ઉપર. અને આ જ વસ્તુ હું કરવા માંગુ છું, એમાં મને તમારા બધાના સહકારની જરૂર છે. મેં જે અભિયાન ઉપાડ્યું છે એમાં સેલ્ફ ડિફેન્સની હું નિઃશુલ્ક ટ્રેનિંગ આપું છું, જેમાં દીકરીઓને ટેકનિકલ ફાઇટ જે મેં તમને કીધી કે પોતાની લડત જાતે નાની દીકરી બી આ કોઈ બી પુરુષ સાથે પોતાની લડત લડી શકે છે એવી સક્ષમ બનાવું છું. હવે તમે વિચાર કરો, દીકરીમાં તાકાત કે મસલ્સ તો હોય નહીં, તો કઈ રીતે? તો એક નાની નાની એવી ટેકનિક્સ છે કે એનાથી એ બચાવ કરીને પોતે ભાગી બી શકે અથવા આ સામેવાળાને અટેક એકવાર તમારે તો લાવી જ દે. વત્તા સાયબર સેફ્ટીની ટ્રેનિંગ. તમને ખ્યાલ છે ને કે અત્યારે સોશિયલ મીડિયા સૌથી મોટો જવાબદાર વસ્તુ છે આ નધર્મીઓને પ્રોત્સાહન આપવા માટે. ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, ફેસબુક, આ જે સોરી આ ઇન્સ્ટાગ્રામ ઉપરથી યાદ આવ્યું કે દસ વર્ષની દીકરી ત્રણ દિવસ પહેલાં સોળ વર્ષના છોકરા સાથે ભાગી ગઈ અને એ ભાગ્યા પછી જ્યાં સુધી ના મળે ત્યાં સુધી એની જોડે શારીરિક એનો ઉપયોગ બી કરવામાં આવ્યો દસ વર્ષની છોકરીનો. હવે દસ વર્ષની છોકરી એટલે પાંચમા ધોરણમાં ભણતી હતી, એને શું ખબર પડે? તમે વિચારો તો ખરી કે આ દુનિયા ક્યાં પહોંચી છે ખાલી એક નાના મોબાઈલના કારણે. એ જ મોબાઈલ નહોતો ત્યારે આપણે દીકરીઓને તો કંઈ ખબર બી નથી પડતી, પીરિયડ્સ કોને કહેવાય એ બી ખબર નથી પડતી. અત્યારે આઠ આઠ વર્ષની દીકરીઓ પીરિયડ્સમાં આવે છે. એટલે આપણી બધી મા માટે બહુ ચિંતાજનક વિષય છે અને ચિંતાની વાત છે અને આ ખરેખર સિરિયસ લેવાની વાત છે કે હવે તમે સિરિયસ થાઓ. એટલે અમે સાયબર સેફ્ટીની બી ટ્રેનિંગ આપીએ છીએ કે જો મોબાઈલમાં તમને કોઈ છોકરો છેડતી કરે અથવા તમને ફસાવાની કોશિશ કરે, તમારી સેક્સ્યુઅલ આઈડી બનાવે અથવા ફેક આઈડીથી તમારો કોન્ટેક્ટ કરે, તમને ભગાવવા માટેના પ્રયાસ કરે, તો તમારે શું શું સાવચેતી રાખવી. અને કદાચ તમને કોઈ બ્લેકમેલિંગ કરે, તમારા ફોટા મોક કરીને, ખબર છે ફોટો ફિટ કરી દે, નગ્ન ફોટામાં એનો ફોટો ફિટ કરી દે અને એ રીતના બ્લેકમેલિંગ કરે, ત્યારે શું કરવું, કયા પગલાં લેવા, કયા કાયદાકીય તમે કલમોનો ઉપયોગ કરી શકો, એ બધી જ અમે ટ્રેનિંગ ટોટલી ફ્રીમાં આપીએ છીએ. એ સિવાય અમે મોટિવેશનલ ટ્રેનિંગ એટલે મનોબળ મક્કમ, કે જ્યારે બી આવી ઘટના થાય ત્યારે તમારે માનસિક રીતે હિંમત હોવી જરૂરી છે. કારણ કે ઘણીવાર કેવું થાય છે કે આપણામાં હિંમત નહીં હોતી ને, એક તો આવી ઘટના થાય ને તો એક દીકરી હેબતાઈ જાય છે, અવાજ નીકળતો બંધ થઈ જાય છે. ત્યારે એવી ઘટનામાં મારી પાસે કદાચ રિવોલ્વર હોય ને તો મારો હાથ ધ્રુજશે, હું એને મારવા જઈશ ને એ પહેલાં તો એણે મને પતાવી નાખી હશે. એટલે એ સમયે મનોબળ આપણું મજબૂત જોઈએ, એની માટે થઈને અમે મનોબળ માટેના બી મોટિવેશનલ ટ્રેનિંગ રાખીએ છીએ, જેમાં દીકરી કદાચ એનું મનોબળ એટલું મજબૂત કરી દઈએ છીએ ને કે એની માથાની પિન વડે બી સામેવાળા ઉપર અટેક કરીને એને મારી શકે એવી સક્ષમ બનાવીએ. તો બસ વધારે લાંબી વાત નથી કરતી, કારણ કે આપણે બી સરસ ભજનનો કાર્યક્રમ છે, પણ મને બી લાગે છે કે આ એક જાતનું કીર્તન જ છે જે આપણે મેં તમને વાત કરીએ કે આપણે બધા મળીને એક આ બી કરીએ, બની શકે કે કદાચ ચારધામ નહીં જવાય ને તો ચાલશે, પણ આ એક કાર્ય કરશું ને તો બહુ ભગીરથ કાર્ય છે અને આપણે એક દીકરી બી આપણા લીધે બચી જશે ને તો મને નહીં લાગતું કે આજીવન આપણે મંદિરના પગથિયા ચડવાની જરૂર પડશે. બસ મને તમારો સપોર્ટની જરૂર છે. નેક્સ્ટ ટાઈમ એવું શક્ય હોય તો તમે સૌ પોતપોતાની દીકરી, વહુ કે બહેનો કે નાનો કોઈ બી તમને લાગે કે ભાઈ આ દીકરી વર્કિંગ છે કે કોલેજ જાય છે કે ભણે છે, એને લઈને આવજો. એટલે આપણે ડેમો ક્લાસ બી લઈશું, દીકરીઓને મજા બી આવશે, એ મારી ગેરંટી છે. એક દીકરીને બગાસું આવે તો તમે કહો એ ઇનામ હું હારી જાઉં. એટલે હું એટલી રમત ગમત સાથે અમે લોકો શીખવાડશું કે દીકરીને મજા બી આવશે અને તમારી સામે તમારી દીકરી તમને બદલાયેલી દેખાશે. બસ આ વાત સાથે મારી વાતને વિરામ આપું છું. જય ભારત, જય હિન્દ.